મોરબીમાં વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતો અને પશુપાલકોના મોંમાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો છે. જેમાં એક બાજુ મોરબી, માળિયા, ધ્રાંગધ્રાની ત્રણેય કેનાલો રિપેરિંગ માટે બંધ કરવામાં આવતા વાવેતર ઘટ્યું છે. બીજી તરફ તલ, ગુવાર સહિત ઘાસચારો પણ વાવવામાં આવ્યો છે અને તેનો કમોસમી વરસાદે સોથ વાળી દીધો છે. મોરબી જિલ્લામાં વાંકાનેર, ટંકારા, માળિયા અને હળવદ પંથકમાં ઉનાળાની ઋતુમાં વાવેતર આમ તો ઘટ્યું છે. બીજી તરફ મહા મહેનતે ખેડૂતોએ મોંઘા બિયારણો, દવાઓનો છંટકાવ કરી પાક તૈયાર કર્યો હતો, ત્યારે જ છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદે પણ કેર વર્તાવ્યો છે અને તલના પાકોને જમીનદોસ્ત કરી દીધો છે. બીજી તરફ પશુપાલન કરતા પશુપાલકોએ જુવાર સહિત ઘાસચારો થોડો ઘણો વાવેતર કર્યો હતો, તેમાં પણ કમોસમી વરસાદથી નુકસાન થયું છે. મોરબી જિલ્લાના વાવેતરની વાત કરીએ તો મોરબી જિલ્લામાં કુલ એકવીસ હજાર છસો હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. તેમાં પણ હળવદ તાલુકામાં ત્રણ કેનાલ પસાર થાય છે, જેથી કરીને હળવદમાં સોળ હજાર નવસો ને ચાલીસ હેક્ટરમાં ઉનાળુ વાવેતર કરવામાં આવ્યું છે. માળિયા મિયાણામાં ફક્ત એકસો પંચાવન હેક્ટર, મોરબીમાં આઠસો હેક્ટર, ટંકારામાં પંદરસો ને પંચોતેર હેક્ટર અને વાંકાનેરમાં બાવીસો ને દસ હેક્ટરમાં ઉનાળુ વાવેતર કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થવાને આરે ઊભા છે. વારે ઘડીએ મોંઘવારી વેઠીને વાવેતર કરવામાં આવે છે. બીજી તરફ પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો મૂંઝાઈ રહ્યા છે અને હવે કુદરતી આફત આવી છે, એટલે કે કમોસમી વરસાદના પગલે ખેડૂતો પાયમાલ થવાની કગાર પર છે. ત્યારે રાજ્ય સરકાર પાસે ખેડૂતો મદદની આશ પણ લગાવીને બેઠા છે. ત્યારે ખેડૂતોનો અવાજ તંત્ર સાથે પહોંચે છે કે કેમ તે જોવાનું રહ્યું. હાલ તો શું કહી રહ્યા છે અલગ અલગ વિસ્તારના ખેડૂતો તે પણ જુઓ.
કમોસમી નુકસાનને લઈને અમારે અત્યારે એને જુવારનો પાક હાવ જમીન દોસ્ત થઈ ગયો છે. તલના પાકે આડા પડી ગયા છે અને ફ્લાવરિંગ સ્ટેજે હતો, એટલે તલનો પાકે પૂરો થઈ ગયો, ગવારનો પાક પૂરો થઈ ગયો. બાગાયતમાં લીંબુના, દાડમના પાકને બહુ જ નુકસાન છે. ગણતરી નુકસાનની કરી તો હજારો રૂપિયામાં થાય એવું છે, કંઈ એની ગણતરી થાય એવું જ નથી એમ. તો અમારી એવી માંગ છે કે સરકાર આની ઉપર કોઈ સર્વે કરાવે. આ માવઠાથી નુકસાન થયું છે અતિ પવનના કારણે, તો અમને યોગ્ય વળતર આપે.
ની અંદર જુવારનું વાવેતર કરેલું હતું, તેમાં મેં જુવારની સૂકી કળપ કરવા માટે વાઢીને પૂરા બાંધેલ હતા. જે વરસાદ બે દિવસ સતત આવવાને કારણે મારા જુવારના પૂરાની બધી જ કળપ બગડી ગયેલ છે અને બરાબરનું નુકસાન થયેલ છે. અને બીજા ખેતરની અંદર મેં તલનું, ગવારનું વાવેતર કરેલું હતું, તેમાં પણ ફૂલ ફાલ બધું ખરી ગયેલ છે અને તેમાં પણ હજારો રૂપિયાનું નુકસાન થયેલ છે.